જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે આજે તેલ પી ગયા તો હવે આ બધી લઈને પાછા અહીંયા આપણે ખડમાં રહેતા કરવાનું છે. આપણે મકાઈમાં હાલતી હતી ભાઈ, મકાઈ ભરાઈ ગઈ. તો તમે આ જોઈ શકો છો એ મકાઈને ભરાઈ ગઈ. તો હવે આપણે ખડમાં પાણી વાળવાનું છે. હવે આપણે આની ખડમાં પાણી વાળી દઈએ, પછી આપણે ભાઈ શું કહે જસુભાઈને સારો કાપવા જવાનું છે. તો હવે એ તો આપણે એક વિડીયો તો બનાવી નાખ્યો, એટલે આપણે એમાં થોડું ઘણું તમને બતાવવાનો પ્રયત્ન કરીશું, ઝાઝું નહીં બતાવીએ. ને ભાઈ હવે કઠણાઈ છે, કોઈ પાવાળા હક લેવા દેતા નથી, હવે એવું બધી છે. તો આપણે પહેલાં આ ઘાસમાં વાળવાનું છે, હવે એમાં જેટલું ભરાય એટલું. ને પછી આપણે કીધું એમ કે જસુભાઈને ત્યાં સારો કાપવા આગળ જાઉં આપણે. તો હવે અહીંયા તો બહુ વધારે તો આપણે નહીં બતાવીએ, થોડું ઘણું તમને ખાલી ઝલક બતાવી દઉં એવું છે. તો ચાલો, તમે વિડીયો મૂકીને ભાઈ નહીં જતા હો, વિડીયોમાં રહેજો ભાઈ. આપણે જોઈએ આગળ આગળ ને જેની આપણે જે સારો કાપ્યો એ આગળનો વિડીયો ન જોયો હોય એ પણ જોઈ આવજો જઈને આપણી ચેનલમાં. ને ચાલો તો આગળ એ આપણે ત્યાં ક્યારે જઈએ ને શું કરીએ એ ડાયરેક્ટ ત્યાં જઈને નકર પછી મળીશું. ને એ પહેલાં આપણે અહીં કંઈ કરશું તો બતાવશું, ને નહીં કરીએ તો પછી ડાયરેક્ટ ત્યાં જઈને મળીશું.
તો ભાઈ આપણે અત્યારે જસુભાઈની ઘરે આવી ગયા છે. હવે એનો ચારો બધી કાપવાનો છે. અને આપણે ભાઈ આપણો આગલો વ્લોગ આપણે જોયો હતો ને, એમાં ટ્રેક્ટર બોતેર પચાસ હતું ને આમાં આપણે ત્રણસો અડસઠ આઈસર છે. બધી એક જ છે, પણ આ એક જ ભાઈનું છે. તો એની પાસે બે ટ્રેક્ટર છે, તો અત્યારે એ આઈસરમાં લઈને આવ્યા. તમે આ ટ્રેક્ટર એ જોઈ શકો અને આ સારું કાપવાનું મશીન છે. તો ચાલો આગળ આપણે થોડુંક તમને બતાવીએ સારો કઈ રીતે કાપીએ. તો ચાલો વિડીયોમાં રહેજો, મૂકીને જતા નહીં. તો જો ભાઈ આપણે અત્યારે સારો કાપવાનું કામકાજ ચાલુ છે, અત્યારે સારો કપાય છે. તમે આ જોઈ શકો. આપણે દેશીભાઈ અહીંયા કાપ્યો હતો ને, એના કરતાં અહીંયા આપણે કાપવાની મજા આવે છે. કેમ કે એનું કારણ છે કે આ પૂળા સારા છે ને ત્યાં હતા ને એ ઢળી ગલ ઝેરના હતા, એટલે પછી શું કે બહુ સરખું ઓલું થતું નહોતું. આપણે આગળ એલી સાઈડથી બતાવીએ કઈ રીતે કપાઈએ. ચાલો તો એ સાઈડથી જોઈએ. તો તમે આમાં જોઈ શકો સારો કપાઈ કઈ રીતે કપાઈ. ચાલો તો હવે આપણે વધારે બતાવવું નથી ભાઈ, હવે ડાયરેક્ટ પાછા ઘરે જઈ અને જોશું શું કરીએ. તો વિડીયોમાં રહેજો.
તો મિત્રો, આપણે કાલે પછી જસુભાઈની વાડીએથી આવ્યા તો બ્લોગ ચાલુ નહોતો કર્યો. પછી આજે હવે સવારના પોરમાં બ્લોગ ચાલુ કરી દીધો આપણે. આપણે અત્યારમાં તો ભાઈ ખેતરમાં જઈએ છે, કેમ કે આપણે આજે એક ખાતરનો ફેરો ભરવાનો છે. તો પાવડો આપણે અહીં પડ્યો, તો પાવડો લેવા આવ્યા હતા ને આપણે એક ફેરો ભરવાનો છે. તો આપણે એવું કંઈ નથી કે આપણે અત્યારમાં જ ભરી નાખવો. હવે આખો દિવસમાં ગમે ત્યારે ભરવાનો થાય એવું છે. તો આપણે આખો દિવસ હવે ધીરે ધીરે પોરો ખાતા ખાતા ભરશું. તો એવું છે ને, એ આપણે એમાં ને બાજુમાં જ આપણે પેલું ઘાસ ને છે ને એની બાજુમાં નાખવાનું છે. ત્યાં પાછું આપણે એ ઘાસ ત્યાંથી કાઢીને બીજું બાજુમાં સોંપવાનું છે, એવું કરવાનું છે. તો ચાલો તમે આગળ હવે વિડીયોમાં પાછા આપણે જોશું ને આવી ખાતરને ભરશું, એ જેટલું બતાવ્યા લાયક હશે એટલું બતાવશું, બીજું આપણે આગળ જોશું. ચાલો તો વિડીયોમાં રહેજો ભાઈ, વિડીયો મૂકીને જતા નહીં. તો મિત્રો આવી રીતના ભરીને હવે આપીએ છે તગારા, એવું છે બધી ભાઈ. અત્યારમાં તો વાંધો નહીં થતો, પણ ટેન્કીવાળા ભરવાનું થાય ને એ તો બળ પડીએ. અટાણામાં ન વાંધો આવે, એવું છે ને એટલે તડકો નથી થયો. અડધું ગાડું છે એટલું તો ભરાવે આવ્યું. તમે આમાં જોઈ શકો ગાડામાં હવે અડધું તો હજી હેઠું ન ગણાય, પણ આમ વાંધો નહીં, હવે અડધું ગણી નાખીએ આપણે. આપણે એટલું ભેર્યું ભાઈ. ચાલો તો આગળ આગળ પછી જો શું મળશું. તો મિત્રો તમે જોઈ શકો આપણે ખાતરનો ફેરો તો અત્યારમાં ભરી દીધો છે. હવે ઠલવવાનું છે બપોર પછી. આપ તો આપણે આખો દિવસમાં કરવાનું હતું, અટાણામાં આપણે ભરાઈ ગયું. હજી એમાં આપણે ક્યાં નાખવાનું છે, અહીંયા સીપેર મારવાનું છે ને એવું બધું કરવાનું છે. તો આપણે એ તો પછી આગળ જોશું કે હવે શું થાય. કેમ કે અત્યારે આપણે જવાનું છે લગ્ન ખાવા માટે. તો આપણે અત્યારે લગ્ન ખાવા જઈએ તો આપણે ત્યાં તો કંઈ નહીં બતાવી શકીએ, તો ત્યાંથી અહીંયા આવીને પાછા આપણે જોશું. તમે વિડીયોમાં રહેજો, આપણે અહીંયા આવીને જોશું કે શું કરીએ શું નહીં. તો મિત્રો આપણે સીપીઆર હાકી આવ્યા હતા, હા જોઈ શકો લગાડેલો છે હજી. તો આપણે વિડીયો ઉતારવાનો ભૂલી ગયા હતા ભાઈ. આજ તો આપણે એનો વિડીયો મસ્ત બનાવવાનો વિચાર હતો, તો આવીશું તાણે આપણે ભૂલી ગયા. આપણે અત્યારે સીપીઆર હાકી તમને અહીંયા જઈને પણ બતાવું. આપણે કંઈ ફેમસ આવીને નકર આપણે એનું પણ બતાવો થોડુંક તમને. તો આમ પણ આપણી ચેનલમાં જઈને ન જોયું જોઈએ સીપીઆરને આપણે હાકીનો બ્લોગ છે. આપણે આપણી મકાઈ એવડી થઈ, જો આપણે આમાં સીપીઆર હાકી, આપણે અહીંયા ખડમાં થોડુંક પાણી નીકળી ગયું ને એટલે ત્યાં આપણે હાકી નહીં અંદર ને આપણી આ રીંગણીઓ ને બધી અહીંયા છે હજી, લસણ ને આપણી મકાઈ તમે જોઈ શકો. આપણે હવે ભાઈ તલમાં દવા અત્યારે છાંટવાની થાય કે હવે કાલે છાંટીએ એ પણ કંઈ નક્કી નથી. એમ કે જોઈએ હવે આજ હવે ટાઈમ રહે તો આજે છાંટશું ને હવે કાલે છાંટશું, એ તો હવે પછી આપણે આગળ જોશું. આ તમે આપણે સીપી હાકી પર જોઈ શકો. તો આપણે ભાઈ અહીંયા શું કે બ્લોગ લેતા જ ભૂલી ગયા. હવે આપણે અત્યારે તો કંઈ નથી કરવાના, પણ આગળ આપણે અહીંયા શું કે પપ્પા અત્યારે દવા લેવા ગયા. તો હવે જો આપણે દવા શું કે અટાણે વહેલા આવી ગયા તો આપણે દવા છાંટશું, તો એનું થોડું ઘણું આપણે કંઈ બતાવશું, નકર પછી એનું પણ બીજું કંઈ આપણે બહુ નહીં બતાવીએ. હવે વિડીયોને એન્ડ આપી દે હું, કેમ કે અત્યારે તો આપણે તો આપણે અત્યારે ખાલી બળદોને પાવાના છે તો એ પાઈ લઈએ અને બાંધી દઈએ, પછી પાછા આપણે શું કે વિડીયોની અંદર દવા છાંટશું તો કંઈક બતાવશું થોડું ઘણું, નકર પછી આપણે વિડીયો એન્ડ આપી દઈશું.
ચલો મિત્રો, આપણે હવે આજનો આ બ્લોગ છે અહીં પૂરો કરી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ. તમે ચેનલ સબસ્ક્રાઈબ કરશો તો અમે આનાથી સારા સારા બ્લોગ બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું ભાઈ. તો ચાલો હવે આપણે પાછા છે ને કાલે મળીશું, કંઈક નવું લઈને આવવાનો પ્રયત્ન કરીશું. જય સોમનાથ.